સૌરાષ્ટ્રના સૌથી પ્રસિદ્ધ અને પવિત્ર કાર્તિકી પૂર્ણિમા મેળાનો ભવ્ય પ્રારંભ થયો છે. શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા આયોજિત આ મેળાનું ઉદ્ઘાટન જુનાગઢ રેન્જના આઈજી નિલેશ જાજડિયાએ પોતાના શુભ હસ્તે કર્યું હતું. વર્ષોથી ચાલી આવતી પરંપરાને જાળવતો આ કાર્તિકી પૂર્ણિમાનો મેળો આ વર્ષે ભારે વરસાદને કારણે થોડો મોડો શરૂ થયો છે. મૂળ તારીખો બદલીને હવે આ મેળો 27 નવેમ્બરથી 1 ડિસેમ્બર 2025 સુધી સોમનાથ બાયપાસના સદભાવના ગ્રાઉન્ડ ખાતે યોજાઈ રહ્યો છે. 1955થી શરૂ થયેલો આ મેળો લોક સંસ્કૃતિ, આધ્યાત્મ અને મનોરંજનના ત્રિવેણી સંગમ તરીકે જાણીતો છે. અહીં ભજન, ભોજન, ભક્તિ અને આનંદની સરવાણી વહી રહી છે. નાના બાળકો માટે સલામત અને મજેદાર રાઇડ્સથી લઈને દરરોજ રાત્રે પ્રખ્યાત કલાકારોના ભજન, સંગીતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેળામાં સૌરાષ્ટ્રભરમાંથી લાખો શ્રદ્ધાળુઓ અને પ્રવાસીઓ ઉમટી પડે તેવી શક્યતા છે.
ખાસ કરીને આ કાર્તિક પૂર્ણિમાના મેળામાં મુખ્ય આકર્ષણો જેલના ભજીયા, સાંસ્કૃતિક કાર્યક્રમો, 200થી વધારે ખાણીપીણીને વગેરેના સ્ટોલ, નાના બાળકો માટેની રાઇડ્સ, સરસ મેળો, ગુજરાત સરકારનો ઇન્ડેક્સીના પણ સ્ટોલ, એવા વિવિધ આકર્ષણો, સેલ્ફી પોઈન્ટો વગેરે મેળાની અંદર ગોઠવવામાં આવે છે. વર્ષોથી યોજાતા આ મેળામાં મોટી સંખ્યામાં લોકો આ મેળાનો લાભ લેતા હોય છે. રોજ રાત્રિના ગુજરાતના ખ્યાતનામ કલાકારો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
પરંપરાગત જે મેળાનું આયોજન થાય છે, આ વર્ષે વરસાદને કારણે થોડોક સમય લેટ થયું છે, તો એનું પણ સરસ રીતે આજે ઉદ્ઘાટન અને ખુલ્લો મેળો આજે મુકાઈ ગયો છે અને એનું લોકાર્પણ પણ થઈ ગયું છે. કોઈને કોઈ આમંત્રણ દેવામાં ક્યાંય ક્ષતિ રહી ગઈ હોય, કોઈ માણસની ક્યારેક ભૂલ પણ થતી હોય છે અને કદાચ સમજવા ફેર હોય તો સમયને હિસાબે કદાચ ને થોડું વહેલું થઈ ગયું હોય, તો સોમનાથ બાપાનું સાનિધ્ય છે અને સોમનાથ બાપાની આ પવિત્ર ભૂમિ છે અને ધ્યાન દોરવું એ નૈતિક જવાબદારી છે અને ધ્યાન દોર્યું છે. બાકી એની અંદર આજે પણ એટલી જ અહીંયા લાગણી જોડાયેલી છે, આવતીકાલે છે અને ભૂતકાળમાં આ જ મેળાનું આયોજન પણ હું મારા ખર્ચે લાઈવ પ્રોગ્રામ કરીને સોમનાથ દાતાના આશીર્વાદથી કરતો હતો, એટલે.